નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.
નમસ્કાર પ્રિય દર્શકો, હું છું વિશાલ મહેશ્વરી. આપ જોઈ રહ્યા છો ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ. આજ રોજના ખાસ ખબર, આજ રોજ તારીખ અગિયાર જુલાઈ બે હજાર પચીસના રોજ મારી પાછળ જે દૃશ્ય તમે જોઈ રહ્યા છો ને, એ હકીકતમાં જોવા જઈએ તો મહાનગરપાલિકા અથવા તો જોવા જઈએ કે સ્થાનિક લોકો, ભૂલ કોની? અથવા તો જોવા જઈએ કે આપણે જે પેવર બ્લોક લાગેલા પડ્યા છે અહીંયા, જે પેવર બ્લોક જે અંદર જે મટીરિયલ જે ભરતી મેન્ટેનન્સ કરવામાં આવે છે, હવે એમાંથી ત્રણમાંથી કોની ભૂલ છે અને એ વિશે આપણે જાણીએ તો જે તંત્ર છે, આપણે કહે છે જાગૃત તંત્ર છે, તમે મીડિયાથી થકી જે આપણે દૃશ્ય દેખાઈ રહ્યા છે, હાલનો જે નજારો તમે જોઈ રહ્યા છો તે ગાંધીધામ ની વિસ્તારમાં આવેલા મહેશ્વરી નગરની આપણે આ દૃશ્ય જોઈ રહ્યા છીએ કે ત્યાં વરસાદનું પાણી ભરાય છે. વરસાદના પાણી જ્યારે ભરાય છે ત્યારે ઇલેવન કેવી, જેને કહેવાય અગિયાર હજાર વોલ્ટની માથે લાઈન જાય છે, નીચે પાણી ભરાય છે, અર્થિંગ યા કાંઈ પણ વસ્તુ, કાંઈ પણ ઘટના બની તો તેનો જવાબદાર કોણ? અને અત્યારે જે પાણી ભરેલા છે, તમે જોઈ રહ્યા છો કે આ પાણીની અંદર કેટલા હજારો કરોડોની સંખ્યામાં બેક્ટેરિયા, જેને કહેવાય જીવાક, જીવજંતુ અંદર સમાવેશ થાય છે. હવે મચ્છરો થાય છે, મેલેરિયા, બધું આ નગર સેવા સદન એટલે મહાનગરપાલિકાની જવાબદારી આવે છે. અને અત્યારે જે આપણે પેવર બ્લોકની વાત કરીએ તો પેવર બ્લોકની અંદર જે એક બાજુ ખાડો પડી ગયો છે તેના કારણે જ આ પાણી ભરાય છે. અને પાણી જ્યારે ભરાય છે, એક સમજવા જેવી વાત છે કે જે લોકો કોન્ટ્રાક્ટર હોય છે, કોન્ટ્રાક્ટર હોય છે જેને ટેન્ડર ભરીને એને કામ સોંપવામાં આવે છે, તો એ કોન્ટ્રાક્ટરની ભૂલ કહેવાય, નગર સેવા સદનની ભૂલ કહેવાય કે સ્થાનિક લોકોની ભૂલ કહેવાય? આ ભૂલ કોની કહેવાય? આ ભૂલ પ્રથમ જોવા જઈએ તો જે તે સમય આ જે પેવર બ્લોક બનાવ્યા છે, રસ્તો બનાવ્યા છે, એને હજી એક વર્ષ પર સંપૂર્ણ થવા નથી આવ્યો. અને આપ જોઈ રહ્યા છો સાઈડમાં જે કિનારીઓ છે એ કિનારીઓ પર ખાડા ભરાઈ ગયા છે, ખાડા આમ ખોદાઈ ગયા છે, એમાં પાણી ભરાયેલું છે, એમાં હજારો કરોડોની સંખ્યામાં જીવજંતુ છે, બાજુમાં સરકારી સ્કૂલ છે. તેમ દરમિયાન પણ અહીંયા અવારનવાર પાણી અહીંયા નિકાલ થતું નથી. પાણીનો નિકાલ નથી થતો એનું કારણ છે કે આજે જે એન્જિનિયર હોય છે, જે મશીનરી એન્જિનિયર હોય છે, જેને આ મેન્ટેનન્સ જે આપણે કામ સોંપવામાં આવ્યું છે કે ભાઈ અહીંયાથી જે પેવર બ્લોક જે કોન્ટ્રાક્ટર જે લગાડવામાં આવે છે, ટેન્ડર થકી જે છે લીગલ હોય છે, પણ આ લીગલમાં આટલી બધી ભૂલો કેમ? એક બાજુ રસ્તો નીચાણ થઈ જાય છે, નમતાણ થઈ જાય છે, અહીંયા પાણી ભરાય છે, પાણી પછી નીકળે તો શું કરે, અહીંયાથી પાણી ભરાઈ જાય છે અને એમાં હજારો કરોડોની સંખ્યામાં નાના નાના જીવજંતુ થઈ જાય છે. અને બાજુમાં છે સરકારી પ્રાથમિક શાળા, ત્યાં દરેક જાતિના લોકો ત્યાં અભ્યાસ, નાના નાના બાળકો અભ્યાસ કરવા માટે આવે છે અને આ પછી મલેરિયા બીમારીઓ થાય. અને આપ જોઈ બી રહ્યા છો કે લેડીસો પણ ત્યાં પાણીમાં જાય છે, પણ હકીકતમાં જોવા જઈએ તો આ વરસાદનું પાણી સાથે સાથે ગટરનું પણ પાણી છે. આ જવાબદારી સંપૂર્ણ નગરપાલિકા, મહાનગરપાલિકાની જવાબદારી છે. અમે મીડિયા થકી આપને આ વસ્તુ જણાવી છે. અહીંયા કોઈ પણ બીમારીનો ઉગ્ર બનાવ ઊભો થશે તેની જવાબદારી મહાનગરપાલિકાની રહેશે. જ્યારથી આ વસ્તુ અહીંયા પાણી ભરાય છે, હજારોની સંખ્યામાં અરજીઓ દેવાઈ ગઈ છે, છતાં અહીંયાનું કામકાજ કરવામાં નથી આવતો. તો નગર સેવા સદન મહાનગરપાલિકાને મારી હાથ જોડી નમ્ર વિનંતી છે મીડિયા થકી, ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ થકી, કે તમે તાત્કાલિક ધોરણે આ જે પાણી જે ભરાયેલું છે તેનો નિકાલ કરો, તેઓ કામકાજ સારી વ્યવસ્થા કરો કે નાના બાળકોને, આવતા જતા લોકોને અહીં તકલીફ ન થાય. નહીં તો અમારા મીડિયમ માધ્યમથી, મીડિયા થકી અમે હર્ષભાઈ સંઘવી તથા ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી થકી અમે આ ન્યૂઝ પહોંચાડશું અને રાય દેશું. મહાનગરપાલિકા આયા પછી પણ આનાથી ખરાબ હાલત છે, મહાનગરપાલિકા ધ્યાન નથી દોરતી. એનો પહેલો પ્રથમ છે કે જેમ કોન્ટ્રાક્ટ આપી દે છે, કોન્ટ્રાક્ટ વાળા મરામત કરી ઉપર ઉપરનું કામ કરીને પૈસા કમાવી લે છે, એ જાહેરમાં દેખાય છે. આ ભ્રષ્ટાચાર છે. આ ભ્રષ્ટાચારનો ઉપરાંત વરસાદી માહોલમાં જ્યારે પાણી ભરાય છે તો ખાડા નમી જાય છે, ઉપર ઇલેવન કેવીની લાઈનો જાય છે, આ બાજુમાં સરકારી પ્રાથમિક શાળાઓ છે, આવતા જાવતા લોકોને તકલીફ પડે છે. ઘરે જતા કોઈને પગમાં થોડુંક ઇન્ફેક્શન હોય તો પાણીના કારણે એને પગમાં પણ ઘણો બધો ઇન્ફેક્શન થઈ જાય છે. દવાઓના ખર્ચા, આવા જવાને લોકોને તકલીફ. ઘણા છોકરાઓ તો સ્કૂલ પર આ દ્રશ્ય નથી આવતા કે આગળ પાણી ભરેલો છે, અમે નહીં જઈએ. તો એ મા માતા પિતાને પણ આની વસ્તુની ભય હોય ભય હોય છે, એટલે એ પોતાના બાળકોને પણ સ્કૂલ જવા નથી આપતા. તો આ જે નગર સેવા સદન છે, નગર સેવા સદનનું આપણે વાત કરીએ તો મહાનગરપાલિકાને એક આ વસ્તુ વિશે ધ્યાન દોરવું જોઈએ. આપ કહો છો નગર સેવા ઇન્સ્પેક્ટર સાહેબ મેહુલભાઈ દેસાઈ, આપ મીડિયા થકી એક વસ્તુ જણાઈ હતી કે અમને મીડિયા મીડિયા થકી મીડિયા થકી કે અમને જ્યાં અમને લાગશે કે આ નગર સેવા સદનનું કામ છે અને અહીંયા ખરેખર તકલીફો છે, તો અમે ત્યાં પહોંચી વળશું. મીડિયા અમારો એક કામ પૂર્ણ કરવાનો એક જરિયો છે. અમે મીડિયા થકી આ કામ થકી આ જે વ્યવસ્થા છે, જે અસામાજ અ, અસમસ્યા જે ઊભી થાય છે, તેને અમે સંપૂર્ણ રીતે જવાબદાર લઈને મીડિયા થકી અમે આ કામ કરાવી લઈશું. પણ અહીંયા તો અરજીઓ પણ તમને આપે છે, અરજીઓ પણ કેટલી થયેલી છે, અહીંયા કોઈ ધ્યાન નથી દોરવાનું પ્રથમ કારણ શું છે? અને સરકારી સ્કૂલ બાજુમાં છે, પાણી ભરાય છે, અહીંયા જે ભ્રષ્ટાચાર મોટા થયેલા છે એના ઉપર તમે લાલ આંખ રાખવા વિનંતી. અ, ધન્યવાદ. ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝમાં.
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.